સુરતના નેચર પાર્કની જળ બિલાડીની દેશભરમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. સુરતમાં 2006ના પૂરમાં જળ બિલાડીની જોડી તણાઈ આવી હતી. ત્યારબાદ સફળ બ્રીડિંગ થતા કુલ 43 જળ બિલાડી થઈ છે અને હાલ નેચર પાર્કમાં 26 જળ બિલાડી છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાના નેચર પાર્કમાં રહેલી જલ બિલાડીને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત દેશના અન્ય ઝૂને આપ્યા બાદ તેની અવેજીમાં જુદા જુદા 63 જેટલા પશુ પક્ષી મેળવવામાં સફળતા હાંસલ થઈ છે. જલ બિલાડી નેચર પાર્કને મળવાનો ક્રમ પણ ઘણો રોચક છે. 2006ના વર્ષમાં તાપી નદીમાં આવેલા પૂર વેળાએ અમરોલી વિસ્તારમાં ભરાયેલા પાણીમાંથી જલ બિલાડીની એક જોડી મળી હતી, જે જોડીને સરથાના નેચર પાર્કમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ તરફથી એક જોડી નેચર પાર્કને સોંપવામાં આવી હતી. સ્વભાવે શરમાળ અને માનવીય હિલચાલથી દૂર રહેતી જલ બિલાડીનું 2008માં નેચર પાર્કમાં બ્રીડિંગ શરૂ થયું હતું. 2013 અને 2014 સુધીમાં તે સંખ્યા વધીને 15 થઈ ગઈ હતી. જ્યારે 2014 અને 2015થી નેચર પાર્ક દ્વારા એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત જલ બિલાડીની અવેજીમાં દેશના વિવિધ ઝૂમાંથી પશુ પક્ષી લાવવાની શરૂઆત કરાઈ હતી. શરૂઆતના તબક્કામાં પોપટ, શાહુદી, નીલગાય જેવા પશુ પક્ષી બાદ 2020 અને 2021માં રાયપુરથી બે જળ બિલાડીની અવેજીમાં બે સિંહ લાવવામાં આવ્યા હતા. જ્યારે 2021 અને 2022માં rajkot થી બે જલ બિલાડીની અવેજીમાં બે સફેદ વાઘ, બે સિલ્વર તેતર, બે શિયાળ લાવવામાં આવ્યા હતા. પાછલા 8 વર્ષમાં 17 જલ બિલાડીની અવેજીમાં જુદા જુદા ઝૂમાંથી અધધ 63 પશુ પક્ષી લાવવામાં આવ્યા છે.
સરથાણા નેચર પાર્કમાં આપણને 2006માં જે સુરતમાં તાપી નદીમાં પૂર આવ્યું હતું, ત્યારે પૂર ઓસર્યા બાદ રેસ્ક્યુ થઈ અને વન વિભાગ દ્વારા, ફોરેસ્ટ આપના ફાયર વિભાગ દ્વારા એક જોડી જળબિલાડીની મળેલી હતી ઝૂ ખાતે અને ઝૂમાં ઓલરેડી એનું કેજ બનેલું જ હતું, એટલે એમાં એને રાખવામાં આવી હતી. ત્યારબાદ 6 એક મહિના પછી ફરી એક ફિમેલ જળબિલાડી મળી હતી. એ ત્રણેયને સાથે રાખવાથી 2008થી આપણે ઝૂમાં કેપ્ટિવ બ્રીડિંગ સક્સેસફુલ એનું સ્ટાર્ટ થયેલું છે અને અત્યાર સુધી કુલ મળીને 42 બચ્ચાનો ઝૂમાં જન્મ થયેલો છે અને આપણે આખા ભારતભરના ટોટલ 10 ઝૂમાં 17 જળબિલાડી એક્સચેન્જ પ્રોગ્રામ થી આપેલી છે અને એની સામે અત્યાર સુધી આપણને 63 વિવિધ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ મળેલા છે.
In charge zoo superintendent doctor Rajesh પટેલના જણાવ્યા મુજબ, હાલમાં નેચર પાર્કમાં 26 જલ બિલાડી છે. તેમાં આ વર્ષે જન્મ થયો હોય એવા 7 બચ્ચા પણ છે. આગામી વર્ષથી 15 બચ્ચાનો જન્મ થાય એ પ્રકારનો અંદાજ છે. સુરત નેચર પાર્કમાં જલ બિલાડીનો સર્વાઈવલ રેશિયો 75%થી વધુનો છે. આખા ભારતમાં આ પ્રકારે જલ બિલાડીનું બ્રીડિંગ ક્યાંય થતું નથી. હાલમાં 7 અલગ અલગ પાંજરા બનાવ્યા છે. તેમાં જલ બિલાડીની જોડી અલગ રાખવાની સાથે જ બચ્ચાને થતો ખતરો ઘટી જાય છે. નેચર પાર્કના એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત 17 જલ બિલાડી સામે 63 પશુ પક્ષી મળ્યા છે. નજીકના દિવસોમાં વધુ એક પ્રાણીનો લાવવાની તૈયારી છે.